નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 સ્વઅધ્યયન પોથી પાઠ 1 રાજપૂત યુગ, એના આપણે 1થી 7 પ્રશ્નોના જવાબની ચર્ચા ભાગ 1ની અંદર કરેલી હતી. હવે આપણે પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. જેનો પહેલો પ્રશ્ન છે, ખજુરાહોના મંદિરો કયા વંશના શાસકોએ બંધાવ્યા હતા? તો જવાબ આવશે ખજુરાહોના મંદિરો ચંદેલ વંશના શાસકોએ બંધાવ્યા હતા. બીજો પ્રશ્ન છે કે સોલંકી કાળમાં કયા શાસકો થઈ ગયા? તો જવાબ આવશે સોલંકી કાળમાં મૂળરાજ, ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા. ત્રીજો પ્રશ્ન છે કે ગુજરાતમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો કયા કયા સ્થળને મળેલો છે? તો એમાં જવાબ આવશે ચાંપાનેર, પાવાગઢ, રાણીની વાવ પાટણ, ઐતિહાસિક શહેર અમદાવાદ અને ધોળાવીરા એટલે કે કચ્છને ગુજરાતમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે. પ્રશ્ન 4, હેમચંદ્રાચાર્યજીએ કયા ગ્રંથની રચના કરી હતી? તો હેમચંદ્રાચાર્યજીએ સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના વ્યાકરણ ગ્રંથની રચના કરી હતી. પાંચમો પ્રશ્ન, ઈસવીસન 1178ની આસપાસ શિહાબુદ્દીન ઘોરીને કોણે હરાવ્યો હતો? તો જવાબ આવશે કે ઈસવીસન 1178ની આસપાસ શિહાબુદ્દીન ઘોરીને મૂળરાજ બીજાએ હરાવ્યો હતો. ઈસવીસન 1178માં મૂળરાજ બીજો એ 4 વર્ષનો બાળક હતા અને એના માતા એટલે કે નાયિકા દેવી, એનું શિહાબુદ્દીન ઘોરી સાથે યુદ્ધ થયેલું, જેમાં શિહાબુદ્દીન ઘોરીની હાર થઈ હતી. પ્રશ્ન 6, સેન વંશના સમયમાં કયા કયા ગ્રંથો રચાયા હતા? તો જવાબ આવશે સેન વંશના સમયમાં દાનસાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથો રચાયા હતા. સાતમો પ્રશ્ન છે કે ગુજરાતના સલ્તનત કાળના સુલતાનોમાંથી કોઈ પણ ત્રણના નામ જણાવો. તો ગુજરાતમાં સલ્તનત કાળના સુલતાનોમાં અહમદ શાહ, મહમૂદ બેગડો અને બહાદુર શાહ જેવા શાસકો થઈ ગયા. ચાલુક્ય વંશના મહત્વના શાસકોના નામ જણાવો. તો જવાબ આવશે કે ચાલુક્ય વંશમાં કીર્તિવર્મન, પુલકેશી પ્રથમ અને પુલકેશી બીજો જેવા મહત્વના શાસકો થઈ ગયા. નવમો પ્રશ્ન, રાજપૂત યુગમાં અમાત્ય મંત્રીનું શું કામ રહેતું હતું? તો રાજપૂત યુગમાં અમાત્ય મંત્રીઓનું કામ મંત્રણા કરવી અને રાજનીતિ કરવાનું હતું.
દસમો પ્રશ્ન, રાજપૂત યુગમાં કર ઉઘરાવવાનું માળખું કેવું હતું? તો કે રાજપૂત યુગમાં જમીન ઉત્પાદનનો છઠ્ઠો ભાગ કવર સ્વરૂપે તેમજ બંદરો અને નાકા ઉપર તેમજ સિંચાઈ ઉપર કર ઉઘરાવવામાં આવતો. હવે પ્રશ્ન 9, નીચેના વિધાનો માટે કારણો આપો, જેનો પ્રથમ પેટા પ્રશ્ન છે, તરાઈની લડાઈ ભારતના ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ મનાય છે. તો જવાબ આવશે, કારણ કે ઈસવીસન 1192માં થાણેશ્વર અને કરનાલ વચ્ચે તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ બીજા વચ્ચે, સોરી, ત્રીજા વચ્ચે બીજું યુદ્ધ થયું, જેમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ મનાય છે. બીજો પ્રશ્ન છે કે મીનળ દેવી આદર્શ રાજમાતા હતા, કારણ કે તેમણે પ્રજાને ન્યાય અપાવવા અનેક કાર્યો કર્યા હતા. તેમણે સોમનાથનો યાત્રાવેરો બંધ કરાવ્યો હતો, તેમજ ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવનું નિર્માણ કરાવ્યું હતું. ત્રીજો પ્રશ્ન, ભોજ એ પરમાર વંશના સૌથી શ્રેષ્ઠ રાજા માનવામાં આવે છે, કારણ કે રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી, તેમજ ફરતી ટેકરીઓની વચમાં ભોજપાલ, એટલે કે વર્તમાનમાં જે આપણે ભોપાલ શહેર છે, નામનું નગર વસાવ્યું હતું. તેણે ભારતના એક આદર્શ અને લોકપ્રિય રાજા તરીકેની ખ્યાતિ મેળવી હતી. ચોથો પ્રશ્ન છે, કુમારપાળ પ્રજાકલ્યાણી શાસક હતો, કારણ કે કુમારપાળ ઉપર આચાર્ય હેમચંદ્રાચાર્યનો ઘણો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી કુમારપાળે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. તેથી કહેવાય કે કુમારપાળ એ પ્રજા કલ્યાણી શાસક હતો. પ્રશ્ન નંબર 10, ટૂંકનોંધ લખો. તો ટૂંકનોંધની અંદર આપણે ટૂંકમાં વધારે સારી વિગતો આવી જાય એ રીતે જવાબ લખીશું. તો પહેલી ટૂંકનોંધ છે કે રાજપૂતોના ગુણો. તો એનો જવાબમાં રાજપૂતો બહાદુર હતા, એટલા જ ટેકીલા હતા. આપેલ વચનને પ્રાણના ભોગે પણ પાળતા. દુશ્મનને પીઠ બતાવવા કરતાં તેઓ મૃત્યુ વિશેષ પસંદ કરતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા અને શરણે આવેલાનું તેઓ કોઈ પણ ભોગે રક્ષણ કરતા અને લડાઈમાં ક્યારેય પણ અધર્મ આચરતા નહીં.
અહીંયા આપણે રાજપૂતોના ગુણો પૂછ્યા તો એમાં રાજપૂતાણીના ગુણો નહીં લખીએ તો ચાલે, એટલે આપણે જવાબ આટલો લખીશું. પ્રશ્ન 2, રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. તો રાજપૂત યુગની અંદર શાસન કયા પ્રકારનું હતું, કેવી રીતે શાસન ચલાવતા, રાજાનું પદ કેવું હતું, એ બધા વિશે જવાબ લખવાનો. તો જવાબ એવો લખીશું કે રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત હતું, પરંતુ રાજાનો જ્યેષ્ઠ પુત્ર રાજ્યાધિકારી બને તેવું ન હતું. રાજા પોતાના પુત્રોમાંથી એક પુત્રને યુવરાજ બનાવતા, તે પછીથી રાજા બનતો. અને આ સમયે મંત્રીઓના બે પ્રકાર હતા, એક અમાત્ય અને સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા અને રાજનીતિ કરવાનું, તેમજ સચિવોનું કાર્ય લડાઈ અને સુલેહનું હતું, પરંતુ અંતિમ નિર્ણય રાજા કરતો. આ સમયે શાસનમાં મહાપ્રતિહાર અને દંડનાયક જેવા હોદ્દાઓ પણ અમલમાં હતા. પ્રશ્ન નંબર 11, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્યની માહિતી મેળવી તેના વિશે નોંધ તૈયાર કરો. તો દરેક વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન આપે કે દરેક શહેરની આજુબાજુ અલગ અલગ જૂના સ્થાપત્યો આવેલા હોય. હવે અમારા શહેર ચોરવાડની બાજુમાં એક જૂનો કિલ્લો આવેલો છે. બીજા કોઈ શહેરની આજુબાજુમાં બીજો કોઈ કિલ્લો હોય અથવા તો બીજું કોઈ સ્થાપત્ય હોય, તો દરેક વિદ્યાર્થીએ પોતાના શહેર અથવા તો પોતાના ગામની આસપાસમાં આવેલા જૂના સ્થાપત્ય વિશે લખવું, એના વિશે નોંધ તૈયાર કરવી. તો ચોરવાડના બાળકો માટે કે અમારા શહેરની બાજુમાં જૂના સ્થાપત્ય તરીકે જૂનાગઢના નવાબનો મહેલ આવેલ છે, જેનું નિર્માણ જૂનાગઢના આઝાદી પહેલાંના નવાબ મોહબ્બત ખાન ત્રીજા દ્વારા કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ નવાબ અને તેના પરિવારના સભ્યો ઉનાળાના ગરમીના દિવસોમાં આ મહેલમાં રોકાતા અને અહીંથી જૂનાગઢનું શાસન ચલાવતા. મહેલની આસપાસ સુવિધાઓમાં કામ કરનાર કર્મચારીઓ માટે રહેઠાણની વ્યવસ્થા, બગીચો, દરિયાની બાજુમાં પથ્થર તોડીને બનાવેલ સ્નાનાગાર વગેરે આવેલા છે. આજે તો આ મહેલ યોગ્ય સાર સંભાળના અભાવે ખંડેર હાલતમાં જોવા મળે છે, છતાં પણ મહેલના અવશેષો તેની ભવ્યતાની ઝાંખી કરાવે છે. હવે પ્રશ્ન 12 છે કે જેની અંદર વર્ગના બે મિત્રોની જોડી બનાવી નીચેના શબ્દો ચોરસમાંથી રાજપૂત શાસકોના નામ શોધવાના છે. તો બોક્સની અંદર મને જે રાજાઓના નામ મળ્યા રાજપૂત શાસકોના, મેં તેની નોંધ કરેલી છે. આપણે સીધા નીચે કયા કયા શાસકોના નામ આપણે શોધ્યા તેનું નામ લખી જોઈ લઈએ તો વીર ધવલ, પૃથ્વીરાજ, ભીમદેવ, મુંજ, વિસળદેવ, ગોવિંદ ત્રીજો, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, અજયરાજ અથવા તો અજયપાળ, પુલકેશી પ્રથમ અને ગોપાલ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 7 જેનો પાઠ 1 રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો એના સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. હવે પછી ફરી પાછા આપણે નવા પ્રશ્નો સાથે, નવા સ્વાધ્યાય સાથે મળીશું. ત્યાં સુધી આવજો. આભાર અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.